મારી દેવડો હાથ પાતરે હુંડો. દેવો પૂછે દરજીને, હવે બાલ કરાવવા કે મુંડો? ડુંગળી હજામત નું વધવા નથી દીધું, બધું રેડી કરી નાખ્યું. ગોવિંદભાઈ ચળિયા જાતા. અરે આનું કારણ કે તો કે જાનકીદાસ મહારાજ હનુમાનજીના મંદિરના ફાળા માટે નીકળેલા અને એમાં કોઈ કઈ લખાયું નહીં, એટલે હનુમાનજી બુદ્ધિના પ્રધાન છે, એટલે એને ડુંગળી કેડા ચડાવી દીધા. દયા કરીને 10 રૂપિયા કોઈ દી દાનમાં દીધેલ નહીં, ઈ કડભર કરીને ગઈ ઓલી દગો દઈને ડુંગળી ગઈ તો ખરી, પણ કેમ ગઈ? પણ મહેનત માથે પડી અને નફો ભાગમાં નહીં. ઈ 8 રૂપિયે ઉજડી પછી ગુણું હોતી ગઈ. થડ થુંભડ ને પાન પોલા, પાણી હોય તો પાકે, નકર ખાઈ ઝોલા. પાણી હોય તો પાકે. એટલે.